કાંઈક લઈ લેવી કાળી હાટું.
આને કાલે હેઠું લેવું તો ભલે લઈ લે, આપણે હજી વાર છે મિત્રો, અત્યારથી ખર્ચો નથી કરવાનો ચાલુ.
ફેસ વોશ તો તમે જુઓ, ફેસ વોશ જોતા જોતા અમને જેસીબી આવ્યું. મેં કીધું આ મારા છોકરા હાટું લઈ લેવું પડશે.
જેસીબી જોડે હોય.
મારો છોકરો.
તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, I hope કે બધા મજામાં થશે ને મજામાં તો હોજો. મિત્રો અમે ક્યાં આવી ગયા ખબર છે? હિમાલીયા મોલમાં આવ્યો. પણ શું કામ આવ્યો એ તો તમે પૂછો. કાંઈ નહીં મિત્રો, હવે છે ને ટાઈમ નહોતો જતો ને તો એસીની હવા ખાવી છે ને, તો વિચાર આવ્યો કે હાલો હિમાલીયા મોલમાં જયું. તો Rutvik ને લઈને અને ધુલાને લઈને ડાયરેક્ટ આવી ગયો હિમાલીયા મોલમાં. તો હવે જવું છે હિમાલીયા મોલમાં અંદર, કેમ કે ઘરે મિત્રો રહેવાતો નથી. તડકો તો તમે એકવાર જોવો ખાલી, બહુ તડકો છે ભાવનગરમાં. તમારના ક્યાંથી તમે vlog જોવો છો એ કોમેન્ટ કહી દો અને તમારે કેટલો તડકો છે ને એ કોમેન્ટમાં કહી દો. તો સારું, હવે જવું છે હિમાલીયા મોલમાં, vlog જોતા જાવ કન્ટિન્યુ. શું કેવું ભાઈ તારું?
હેલો પબ્લિક, જો તમારો બધાનો સમય ન જાતો હોય ને તો અમારી જેમ છે ને મોલમાં એસી હવા ખાવા વયું આવો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હાલો હવે અંદર જઈને
સારું હાલો અંદર જઈને મળીએ, કન્ટિન્યુ કરી દીધી.
ફોન બોન ખાવી.
Back to my entry. ઓ વાહ, ફાઇનલી મિત્રો હિમાલીયા મોલમાં એન્ટ્રી કરી લીધી ને. પેલા કરતા હવા ન આવી, આવી ટેડ હોય. અહીંયા તો મિત્રો બંધ છે, અમે રોંગ જગ્યાએ આવી ગયા, પણ કાંઈ નહીં, હાલો બહાર જવી પાછો. હા, અમે બંધ હતું, કાંઈ નહીં, હાલો મિત્રો અંદર આવતા ટાડી ન આવી, પણ કાંઈ નહીં, ચેકિંગ કરે છે કાકા, તો ચેકિંગ કરી લેવા દેવી પહેલા. તો મળું તમને ઘડીક વાર. ફાઇનલી મિત્રો ગાર્ડ અંકલે છે ને ચેકિંગ કરી લીધી સારી પેટનું, પણ કાંઈ હતું જ નહીં આપણી પાસે.
અમારું તો ભાઈ ફૂલ ચેકિંગ કર્યું, આમથી ના બંદૂક બંદૂક નથી ને એ કે.
અમે કાંઈ આતંકવાદી નથી હો મિત્રો, ખાલી નાના મોટા ક્રિએટર છે, બહુ મોટાય નથી.
अरे कहना क्या चाहते हो?
સારું હલો, હવે છે ને બે ત્રણની ગામની અણી કાઢવી. શું કેવું તારું, અણી કાઢવી કે નથી કાઢવી?
આપણે આઈફોન વાળા આઈફોન આગળ જવાનું, કેમ કે આ ભાઈ છે ને, આ ધ્રુવભાઈએ છે ને આઈફોનનું ઓલી સ્ટોરી મેકી હતી, એક મહિના પછી લેવી. તો આપણે જોવી ભાઈ ને આપણે ડિસ્કાઉન્ટ આયા થતું હોય ને તો આયથી એને લેવરાવી, એટલે આપણે વીડિયો ઉતારવામાં છે ને મજા આવે. શું કેવું?
તો હાલો આઈફોન થોડુંક ચેકિંગ કરતા આવ્યા ભાઈને, શું છે શું સ્કીમ છે બાકી જોવે. અને આઈફોન 16 લેવાનો છે તો vlog જોતો જો. આપણે પેલા આઈફોનની દુકાન ગોતવી પડશે, આમાં ક્યાં દુકાન છે પણ પેલા ગોતીએ, પછી તમને મળીએ એના જઈને કન્ટિન્યુ.
મોટા ભાઈ કઈ લેવાનું તો નથી, પણ વિશુભાઈ છે ને ટોલી લઈ લીધી છે.
મિત્રો મોલમાં આવી કાંઈ લેવું નથી, ટોલી તો લેવી ને જરૂર, ગમી ગયું હોય તો શું કરું, કાંઈ નહીં ટોલી લઈ લેવી. હાલો
આપણે ખાલી આઈફોન જ લેવાનો છે. શું કેવું?
આઈફોન લેવાનો નથી, પણ આ ભાઈ હાથ પાડે છે. જોવી આપણે એ આઈફોન લેશ કે નહીં. શું કેવું વિશુભાઈ?
બરોબર છે મિત્રો, આઈફોન લેવો છે ને ટોલીમાં હમાતો નથી, એટલે ટોલી ઘાય ઘા ક્યાંય હું મિત્રો વાત જવા દો.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
શું કેવું, આઈફોન લેશે?
હાલ ભાઈ, આનો આઈફોન લેવી.
ક્યારે લેવાનો?
30, છઠ્ઠા મહિનાની 30 તારીખે.
કેટલા?
છઠ્ઠા મહિનાની 30 તારીખે.
હવે એ ભાઈ એમ કહે છે કે છઠ્ઠા મહિનાની 30 તારીખે લેવાનો છે આઈફોન. તો અમે આઈફોન લેવા જાવું ને એનો vlog ઉતારશું. શું કેવું?
હા.
હે, એ ભાઈ હા પાડે છે, આપણે જોવું.
હા. 5000 રૂપિયા વ્યૂઝ થઈ જવા જોઈએ, બરાબર? તો જ Vlog આવશે 5000.
કેટલા વ્યૂઝ? 5.
એ ભાઈ ઊભો રે, હવે અમે ઓલો પ્રેન્ક વાળો વિડીયો બનાવ્યો, એમાં 5000 થયું નથી કમ્પ્લીટ, તાને 5000 કરવા છે વ્યૂ.
હા, આઈફોનમાં થઈ જવા જોઈએ.
મિત્રો થઈ જાય કે નહીં થાય? મારું તો ન થયું, પણ આનું થાય કે નહીં થાય કોમેન્ટમાં કહી દો વિડીયો જોયા પહેલા, બરોબર?
हमारे यहाँ ऐसा ही होता है।
મને નથી લાગતું કે થાય. ઓલા ભાઈ કાંઈ કહે છે, હું અમારી ચેનલમાં કાંઈ કહી તો જો મોટા ભાઈ, થોડું બે શબ્દ કાંઈ કહી તો જો કપડા બપડાની વિશે.
હું કેવું કયો તમે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, એ તો કહી દો, બીજું કઈ નહીં.
लाइक करो, फॉलो करो, सब्सक्राइब करो, बस। वाह क्या सीन है, वाह क्या सीन है।
તો આપણને ભાઈ એક ભાઈ મળી ગયા હતા, તો એ આપણે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ઘંટો તો વગાડી જ દેજો. ઘંટો વગાડવાનું ભૂલતા જ નહીં તમે. શું કેવું વિશુભાઈ, તમારી લવર હાટો કાંઈ લેવું છે?
બરોબર છે મિત્રો. હવે શું? ના બાપા ના, લવર હાટું તો બહુ બધી વાર છે લેવાની.
હે,
ના હું બધું ઓપન કરો છો તમે ચેનલ, આવું ના કરતા હો, વાર છે હજી લેવાની.
તો ભાઈ આપણે કાંઈક લઈ લેવી કાળી હાટું. શું કહે?
આને કાલી હાટું લેવું તો ભલે લઈ લે, આપણે હજી વાર છે મિત્રો, અત્યારથી ખર્ચો નથી કરવાનો. ચાલો
અમને ભાઈ કાળી ગમી ગઈ છે, તો કાળી હાટું જો આ કાળું ટી શર્ટ લેવું છે. શું કેવું વિશુભાઈ?
લઈ લ્યો, કોંગ્રેચ્યુલેશન ટી શર્ટ માટે. હા ભાઈ
તો મળી હવે તમને અલગ અલગ લોકેશને જઈ બધી વસ્તુ તમને આજમાં મોલમાં જેટલી વસ્તુ છે એની બધી વસ્તુ દેખાડી દેવી. Vlog થોડોક મોટો બની જાય છે, પણ જોવાનું તમે ભૂલતા નહીં. તમને મજા આવે ને તો જ બકે. હેલો મિત્રો, અમે મોલમાં આવ્યા તો મોલમાં તે 14 રૂપિયામાં તરબૂચ જોવો, ખાલી ખાલી 14 રૂપિયામાં એની માને. ફ્રૂટ એટલે ફ્રૂટ બધા એક નંબર જોવા તમે. હા હા, કેરી જોવા, એ પાછી તોતા કેરી હો. વસ્તુ ચેક કરીને લેવાની, ખાઈને વસ્તુ લેવાની. તમને ગમે તો વહી આવજો મોલમાં. હા હા, અનાનસ અનાનસ આમ જોવો તમે, ફૂલ કાંટાવાળા અનાનસ હોય એની મને. કેળા તો જોવો તમે, કેળા જોવો એની ભેનને દે એક નંબર કેળા. દાડમ બાડમ જોવો ચકાચક હો, પણ વસ્તુ એક નંબર. હા, એટલે પૈસા વસૂલ તમારા. હા, એટલે પૈસા વસૂલ.
મિત્રો, આ vlog છે ને છોકરી જોતા હોય ને એના માટે ડિસ્કાઉન્ટ છે, એક વાત છે. જો buy one get one free છે. વસ્તુ બતાવવા પહેલા તમને બાય વન ગેટ વન ફ્રીનું બતાવી દઈશું. બો અંદર આવી જાઓ, જો ફેસ વોશ મિત્રો, જો બ્રેન્ડેડ કંપની છે બધાય.
છે જોવે ને છોકરી vlog જોતા હોય ને તો આવી જા. હું કેવું તારું Rutvik?
એની મને ફેસ વોશ તો તમે જુઓ, ફેસ વોશ જોતા જોતા અમને જેસીબી આવ્યું. મેં કીધું આ મારા છોકરા હાટું લઈ લેવું પડશે.
જેસીબી જોડાય હોય
મારો છોકરો જેસીબી જો આવ્યો હોત તો એમ કે પપ્પા જેસીબી અપાવો તો તમારે આવું, નકર ન થવું.
તો કાંઈ નહીં મિત્રો, છોકરી vlog જોતા હોય ને તો આવી જ જજો લેવા, પહોંચી જ જજો.
એ તો પાછો હારો ડેરી મિલ્ક મળી ગઈ અમને.
લે
તો ડેરી મિલ્ક મળી ગઈ તો મને એમ થયું કે ખાઈ જ નાખું. શું કેવું વિશુભાઈ, લઈ લો, તમે પૈસા આપજો.
ઉપાડી જ લેવાની હોય. અરે હું
ये तो लेटेस्ट न्यूज है।
પૈસા આપી દઈશ મિત્રો. Rutvik ડેરી મિલ્ક ખાતો હોય ને તો હું પેમેન્ટ કરી દઈશ. કાંઈ નહીં, હાલ ખાઈ લે મિત્રો, ખાઈ લે ભાઈ, ખાઈ લે. ના ના હાલો મિત્રો, એને નથી ખાવી તો કાંઈ નહીં મિત્રો. છે ને જો ફેસ વોશ છે, એક નંબર બધી બ્રાન્ડેડ કંપની છે. અને જો નવી વસ્તુ, છોકરી તો બ્લોગ જોવે છે ને, સીસી પણ મળી ગયો હો મિત્રો અહીંયા. અને buy one get one free છે. તો રાહ હું જોવો છો, પહોંચી જાવ કઈ કઈ હિમાલીયા મોલ. હવે તમને મળો બીજે જઈને continue.
A few minutes later.
મિત્રો Rutvik ને છે ને હિમાલીયા મોલમાં ફરવા લેવા હતો ને તો એને સ્ટોલ ખોલી કાઢ્યો. જો
ખાલી 19 રૂપિયામાં, ખાલી 19 રૂપિયામાં મોઢું લૂસો એટલે તમારું મોઢું ક્લીન, એકદમ ક્લીન. મારો સ્ટોલ છે અહીંયા, તમે આવો અને મુલાકાત કરો, આપણી હારો સેલ્ફી લ્યો. શું કેવું વિશુભાઈ?
બરોબર છે, આની સેલ્ફી લેવી તો આવી જાવ કઈ કઈ મોલમાં. એટલે તું વસ્તુ શું વેચી એ તો કહી દે પણ.
ખાલી નેપકિન, નેપકિન તમે જોવો,
આનાથી શું થાય?
આનાથી મોઢું લૂસવાનું.
તો શું થાય?
મોઢું લૂસો એટલે તમારું મોઢું ક્લીન થઈ જાય આખું.
હાલો તમારા મિત્રો મોઢું ક્લીન કરવું ને તો આવી જાઓ ગાય ગા હિમાલીયા મોલમાં 19 રૂપિયામાં ડિસ્કાઉન્ટ સહિત હે ભાઈ.
મોઢા આમ મોઢું તમારું એવું થઈ જાય, આમ લીટા બીટા ન પડે, મોઢું બળે નહીં, એકદમ મુલાયમ જોવા. હા, પૈસા વસૂલ થઈ જાય. 19 રૂપિયા એટલે 19 રૂપિયાનું તો આપણે આમથી આમ ખાઈ જાવી.
આવી જાઓ જલ્દી, પોગી જાઓ, વિઝિટ કરો ભાઈની દુકાનને. શું કેવું
આવો તમે ધબાકા નાખી જાઓ, ફૂલ સ્ટોક છે. ફટાફટ આવજો, ફટાફટ ખાલી થઈ જાય. આપણે રીલ્સ મેકશું ને એટલે.
ઓલું તો કહી દે buy one get one free. જો અહીંયા લખ્યું છે તમે.
Buy one get one free, buy one get one free છે. આ છે આપણને બહુ આની કાંઈ માહિતી છે નહીં, પણ આપણે તમને દેખાડી દેવી શું છે.
અડધા.
આ પડદા છે.
આને ખબર પડી કે આને દુકાનનો સ્ટોલ ખોલવાનો છે. જો મિત્રો આને જોઈને ખબર પડી કે શું કેવું તારું Rutvik?
હા ભાઈ, થોડાક અમારા પાર્ટનર છે એટલે અમે બે આરો સ્ટોલ ખોલેલો. શું કેવું ભાઈ, આઈફોન લેવાના વાંધા છે, બંધ કરો આવા સ્ટોલ બોલ નથી ખોલો.
એમ બરોબર. એ
મિત્રો મોલમાં આવી અને આવી લિફ્ટમાં ન ચડવી તો નકામું હો. આપણને ભાઈ ફાવતું નહોતું પણ તોય આપણે ચડી ગયા. શું કેવું વિશુભાઈ? વિશુભાઈ તો ગાંડા થઈ ગયા છે મોલમાં આવી. મોલમાં આવ્યા તો સીધું આમ જ તો ટેટુ ની દુકાન સીધી. તો આપણે જાવી ભાઈ ટેટુ વાળા આગળ ને, ટેટુ વાળા આગળ જઈને આપણે તમને મળાવી. આ પૂછવાનું છે હે? હે ભાઈ, એ ભાઈ તો ના જ પાડી દીધી, જોઈને જ ના પાડી દીધી કે નથી પૂછવું ભાઈ, ભલે ને રહ્યું કે તમને શું નડે છે? મેં કીધું આપણને નડે છે, આપણે પૂછાવવું છે, તો કે નથી પૂછવું. હા તો ભાઈ જોયો, બાબલી હતી એની માને એક નંબર હતી. મેં કીધું આના ઘરે લઈને ભાઈ જવું છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પણ બધા ના પાડતા હતા કે ન લઈ જવાય. હા જવા તાણ એક નંબર અમર અકબર એન્થની, અમર અકબર એન્થની ને આપણે જોઈ લીધા. હવે જાવી છે જો સીધા મોબાઈલમાં. ઓલા ભાઈ મોબાઈલ લેવાના છે આપડા, તો શું કેવું છું
હો હમણાં જો ડાયરેક્ટ અહીંયા ટીકડી તોડી કાઢી. મહિનો નથી પૂરો કરવો, કેમ લાગે? કરી દે. ના ના ભાઈ, મહિનો
લે આ તો અમે ગયા તા તો ભાઈ ફૂલ હરખાવા માંડ્યો, ફૂલ હરખાવા માંડ્યો કે આ તો લઈ જ લેવો છે એ કે લઈ
ટીકડી તોડાવી જવા દે.
આપણે જોવી, હમણાં વિઝિટ કરાવી તમને.
A few minutes later.
ટીકડી તોડાઈ કાઢી. કઈ તોડાવવાની છે?
16 Pro
તોડા કાઢવી.
તોડાવી નાખવાની હોય ને, જોઈ લો.
ફાઇનલ ન્યુ એડ થઈ ગયું છે મિત્રો, કરી કાઢ્યું ન્યુ એડ. અત્યારના ફાકો મારે છો કે સાચું છે?
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
ફાકો મારે સાચું છે.
સાચું જોઈને ફોટો થોડો કહેતો હોય. હા પણ તમને દેખાડું, મુલાકાત કરાવી દઈશ. બોક્સ ઓપન કરવું એટલે
બોક્સ ઓપન કરે ને મિત્રો ત્યારે વ્લોગ ચાલુ કરો, અને જો ન કરે તો તમને બહાર જઈને આનું સંભળાવું બે ત્રણ શબ્દ. વ્લોગ જોતા જાઓ હમણાં તમે મિત્રો. પહેલાં તો આને છે ને તમે આને બધી ઓલી જુઓ, આવો જા સિરીઝની ઓલી બતાવો પહેલાં.
હા
ભાવ જુઓ મિત્રો તમે પહેલાં 256 હો મિત્રો.
તો ભાઈ કેવું તો આપણે તો ભાઈ આપણે તો ભાઈ ચોંટી જ
બેયને એક એક ફોન અપાઈ દીધા મિત્રો.
ये तो लेटेस्ट न्यूज है।
બતાય કયો ફોન લીધો, બતાય ગાય ગા. આને તો 16 અપાયો, આને 16 પ્રો અપાયો. બેયના સપના આમ જુઓ ખાલી.
Wow, very dangerous!
કેમ બાકી લઈ લીધો ને એમ હોય તારે.
મિત્રો હમણાં તમને હું કયો ફોન બતાવતો હતો? સાચું કહેજો, દિલથી સાચું કહેજો. 16 પ્રો બતાવતો ને કે જોડાવી લીધું એમ? કાંઈ ના જોડાયું મિત્રો, બોક્સ બોક્સ કાંઈ ના જોડાયું. આ તો રસ્તો જ બંધ છે. એટલે ક્યાં લાવ્યો તું?
વાલા છે આપણે
ક્યાં લાવ્યો? રસ્તો જ બંધ છે,
કરી લઈએ,
રસ્તો જ બંધ છે. ક્યાં લાવ્યો?
વિડીયો ઉતારી નાખીએ.
રીલ બનાવી તો મિત્રો આની રીલ અહીંયા શૂટ કરવી છે ને તો પેલા રીલ શૂટ કરી કાઢવી. મળું પછી કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આખું હિમાલયા મોલ રખડી લીધું. આ ખાલી આવ્યો, આ ખાલી આવ્યો ને હું ખાલી આવ્યો. મિત્રો તમને પહેલેથી જ કીધું હતું કે અમે કઈ લેવા નહોતા આવ્યા, ખાલી છે ને એસીની ટાઢી હવા ખાવા. સમજો
हमारे यहाँ ऐसा ही होता है।
મિત્રો હજી તડકો આટલો છે ને એની વાત જવા દ્યો. પણ કાંઈ નહીં મિત્રો, બહુ બ્લોગ લાંબો થઈ ગયો છે ખબર છે. તો Rutvik બ્લોગ ને કરી કાઢો ને હવે.
તો કરી કાઢ બ્લોગનો એડિટ, બ્લોગનો એડિટ કરી કાઢ.
Vlog ને એડિટ કરી નાખું.
એડિટ નહીં, એન્ડ કરી કાઢ.
એન્ડ મને નો આવડે એન્ડ કરતા, તું કરી નાખ.
તો મિત્રો, એને બ્લોગનો એન્ડ કરતા નથી આવડતો, તો કાંઈ નહીં, તને શીખવાડું અહીંયા હું કોને બોલું. તો ફાઇનલી મિત્રો, આજના બ્લોગમાં આટલું. Vlog સારો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો ને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ તમને બીજા બ્લોગમાં. કેવો Vlog લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો. Bye bye.